એ હેપી ગુરુ પૂર્ણિમા.
હેપી ગુરુ પૂર્ણિમા, પણ મને હું કામે પગે લાગો છો? હું ક્યાં તમારી ગુરુ છું પણ?
અરે સૌથી મોટી ગુરુ તું જ છો મારી. અત્યાર સુધી કોઈ ગુરુ એ નથી શીખડાવ્યું ને એટલું હું તારી પાસે શીખો છું. અત્યાર સુધી મને કોઈ એટલું નથી શીખડાવ્યું.
લે, એવું બધું હું શીખી, હું આવું બધું શીખી ગયા?
હું છે ને પેલા સવારમાં 12-12 વાગે ઉઠતો, રવિવાર હોય ને એટલે 12 વાગે જ ઉઠવાનું. પણ તે મને સવારમાં 7 વાગ્યામાં ઉઠતો કરી દીધો ને ભેગું કામે શીખડાવી દીધું બધું. અને બીજું છે ને વાસણ, પછી પોતા, પછી ઝાડુ મારવાનું, એ બધું મને કાંઈ ના આવડતું, રસોઈ કરતાય ના આવડતી. પણ તે મને છે ને એ બધું શીખડાવ્યું. અને બીજું તો આપણે છે ને શોપિંગ કરવા જવું હોય ને તો કેવી રીતે કરવાની એ શીખડાવ્યું. ગામમાં બધે સેલ હોય ને તો બધી દુકાને આંટો મારવાનો ને પછી છેલ્લે જ્યાંથી એક જગ્યાએથી લેવાનું અને એ જગ્યાએથી લીધું હોય ને એ પાછું બીજે દી ત્યાં જ દેવા જવાનું. એ દઈને પછી પાછી બધી દુકાનો ફરવાની, પછી એ દુકાનેથી પાછું ત્યાંથી જ લેવાનું પછી. એવું બધું તે મને શીખડાવ્યું. અને પેલા છે ને મને જમવામાં છે ને સાંજે કંઈક નવું નવું જ જોતું, બાકી જેવું તેવું મારે હાલતું જ નહીં ખાવાનું, ફૂલ ડીશ જ જોતી.
હમ.
પણ ત્યાં આવીને મને છે ને ખીચડી ખાતો કરી દીધી. ખીચડી ખાવાનું ત્યાં જ મને શીખડાવ્યું. એટલે ત્યાં છે ને મને બધું ઘણું બધું શીખડાવ્યું. એટલે સાચી ગુરુ તો તું જ છો.
હા, તો મેં શીખવાડ્યું એમાં કઈ ખરાબ શીખવાડ્યું તમને મેં?
ના ના, બહુ સારું શીખડાવ્યું. અને બીજું તો અમે દલીલ તો કોઈ અમે કરવાની જ નહીં, એવું તે મને શીખડાવ્યું છે.
જેની સામે કરવી એની સામે કરો, પણ મારી સામે નહીં કરવાની, ઈ મેં શીખવાડ્યું છે. બીજા સામે મેં તમને ના નથી પાડી.
એટલે એ બધી ટેવ પડી જાય ને, રોજનું થયું હોય કે તારી સામે દલીલ નહીં કરવાની એટલે કોઈ સામે નહીં કરવાની, એટલે કોઈ સામે દલીલ કરું જ નહીં.
હા, તે નહીં જ કરવાની. હા, તે બરાબર.
એવું કોણ ગુરુ શીખડાવે?
હા, તે બરાબર છે. તો આજથી તમારી ગુરુ હું બની જ જાઉં.
હા, તે ગુરુ જ છો તું મારી.
હા,
હા. પેલા છે ને હું થિયેટરમાં પિક્ચર જોવા જતો, તું આવ્યા પછી છે ને ઘેરે હું સિરિયલ જોતા શીખી ગયો, એટલે ઓલા થિયેટરના પૈસા મારા બચી ગયા. હા.
પણ સારું ને, પણ થિયેટર ના પૈસા બચ્યા તો એમાં મેં કઈ ખોટું કર્યું?
પછી પણ પેલા હું છે ને ફ્રેન્ડ ભેગો રાતે 12-12 વાગ્યા સુધી રખડવા જતો, ત્યાં નાસ્તો બાસ્તો કરતા, આ બધું. હવે એ બધું બંધ થઈ ગયું મારું, એટલે ન્યાય મારી પાસે પૈસાની બચત થઈ.
તો પછી કેટલું શીખવાડ્યું મેં તમને, વિચાર તો કરો.
એટલે તો તને ગુરુ કઉ છું, એટલે તો હેપી ગુરુ પૂર્ણિમા કીધું તને મેં.
હા, તે બરાબર જ કીધું તમે. મને અત્યાર સુધી એમ હતું કે આ કેમ આમ મને કે છે, પણ હવે મને ખબર, હવે મને સમજાઈ ગયું, 100% સમજાઈ ગયું કે તમારી સાચી ગુરુ તો હું જ કહેવાય.
હવે તને સમજાણું ને કેમ કીધું એ? હા, સાચી ગુરુ તું જ કહેવાય.
હા,
પત્ની હોય ને ઈ જ બધાની સાચી ગુરુ કહેવાય, એની પાસેથી જ શીખે બધું.
ઈ જ ને. હા, ઈ જ સાચું હોય, ઈ શીખવાડે ઈ જ સાચું હોય.
હા,
એટલે તમે બધાય ધ્યાન રાખજો, તમારી ઘરવાળી કે ને ઈ જ સાચું, બીજી કોઈ કે ને એ કોઈનું સાચું નહીં. પણ ઘરવાળીની વાતમાં કોઈ દી ના પાડવાની નહીં.
ના પાડી ને તો મરી ગયા સમજી લેજે.
હા, બસ.
સમીરભાઈ, પત્ની કોને કહેવાય?
પત્ની એને કહેવાય કે જેને 5 મિનિટ પહેલા હેરબેન્ડ કે પિન ક્યાં મૂકી ઈ યાદ ના હોય, પણ 5 વર્ષ પહેલા ઝઘડો થયો હોય તો એમાં હું બોલ્યા હોય ને ઈ બધું એને યાદ હોય, એને પત્ની કહેવાય.